લોકસભાની ચૂંટણીમાં મતદાનની પ્રક્રિયા પૂર્ણ થતાની સાથે જ સુરતમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ એક્શન મોડમાં આવી ગયું છે. આજે વહેલી સવારથી સુરત આવકવેરા વિભાગની ડિરેક્ટરેટ ઓફ ઇન્વેસ્ટિગેશન વિંગ દ્વારા કડોદરાના ડાઇંગ પ્રોસેસિંગ ઐશ્વર્યા મિલ સહિત ૩ ધંધાર્થીને 12થી વધુ જગ્યા પર સાગમટે દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત આવકવેરા વિભાગની ડીઆઈ વિંગ દ્વારા આજે વહેલી સવારે કડોદરાના વરેલીમાં આવેલી પ્રોસેસિંગ મિલ ઐશ્વર્યા ડાઇંગમાં દરોડા પાડ્યા છે. રમેશચંદ્ર મોદીની માલિકીની આ મિલ છે. ઐશ્વર્યા ગ્રુપના તમામ વ્યવસાયો પર તપાસ હાથ ધરવામાં આવી છે. ઐશ્વર્યા ગ્રુપ સાથે સંકળાયેલા કોલના વેપારીને પણ સંકજામાં લેવામાં આવ્યો છે. તે ઉપરાંત કોલ બિઝનેસ ગ્રુપ સાથે સંકળાયેલા મોરબીના સિરામિકના વેપારીને પણ આવકવેરા વિભાગ વેપારીઓ આવકવેરા અધિકારીઓએ ઝપેટમાં લઈ લીધો છે. આ ઉપરાંત એક ઇવેન્ટ મેનેજર પણ સપડાયો હોવાનું જાણવા મળ્યું છે. 12થી વધુ જગ્યા પર સાગમટે તપાસ ચાલી રહી છે. અંદાજે 50થી વધુ અધિકારીની ટીમ તપાસમાં જોતરાઈ છે. મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ઇલેક્શનમાં વોટિંગ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ બે જ દિવસમાં આવકવેરા વિભાગે મોટા પાયે ઓપરેશન હાથ ધરતા શહેરના ઉદ્યોગ જગતમાં ડર વ્યાપી ગયો છે. લાંબા સમયથી આવકવેરા વિભાગ તૈયારી કરીને બેઠું હોય તો જ આ રીતે એક સાથે દરોડા પાડે તે વાતમાં કોઈ શંકા નથી. કોઈ ચોક્કસ ટિપ્સના આધારે વિભાગે દરોડા પાડ્યા હોવાની ચર્ચા ઉઠી છે.